કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવીયાએ સંડે ઓન સાયકલ અંતર્ગત ખાતે રેલીમાં ભાગ લીધો કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ ભાવનગર જિલ્લામાં પ્રવાસ વૃક્ષારોપણ અને સંડે ઓન ડોક્ટર મનસુખભાઈ માંડવીયાનો ભાવનગર જિલ્લાના પાલેતાણા તાલુકામાં કાર્યક્રમ યોજાયો હતો સવારે સાત વાગે તેમણે પાલીતાણામાં સ્વચ્છતા કર્મચારીઓ એનસીસી અને માય ભારત યુવાનો સાથે મળીને સંડે સાથે સત્યાવીસમો સંડે ઓન સાયકલ યોજી સાયકલ યાત્રા કરી હતી આ સાયકલ યાત્રા પાલેતાના શહેરમાં બજિંદાસ બાપા ચોકથી શરૂ કરી સરવિયા ફાર્મ ખાતે પૂર્ણ થઈ હતી ત્યારબાદ પાલેતાણાના નોંદળવદર નેસડી હલોણ આકોલાળી લોહીચડા અને સેજડીયા ગામે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું અને સ્થાનિક યુવાનોને વૃક્ષોને જાળવણી કરવા પ્રેરણા આપી હતી સમગ્ર પ્રવાસ દરમિયાન ઉર્જાવાન વાતાવરણ જોવા મળ્યું હતું અને સ્થાનિક લોકોએ ઠેર ઠેર મંત્રીનું ભવ્ય સ્વાગત કર્યું હતું ・おお、えー મોદીજીના ફિટ ઇન્ડિયા મુવમેન્ટને આગળ ધપાવવા માટે સમગ્ર દેશની અંદર સન્ડે ઓન સાયકલનો કાર્યક્રમ થાય છે સન્ડે ઓન સાયકલ દેશની અંદર એક અભિયાન બની ચૂક્યું છે આજે સમગ્ર દેશની અંદર છ હજારથી વધારે સ્થાનો પર સ્વચ્છતા સેનાનીઓ યાને કે જે આપણું નગર સ્વચ્છ રાખે છે આપણું શહેર સ્વચ્છ રાખે છે આપણા આરોગ્યની રક્ષા કરે છે એવા સ્વચ્છતા સેનાનીઓ સાથે આજે સન્ડે ઓન સાયકલનો કાર્યક્રમ યોજાયો મારી બાજુની અંદર પણ સ્વચ્છતા સેનાનીઓ છે જે મારા પાલિતાણા નગરને સ્વચ્છ રાખવા માટે હંમેશા કાર્યરત હોય છે એના સન્માનમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે સન્ડે ઓન સાયકલ સ્વચ્છતા કર્મીઓ સાથે કરીને અમે મેસેજ દેવા માગીએ છીએ કે સાયકલ એ નાના માણસનું વ્હીકલ ના રહેતા આપણા સ્વાસ્થ્યના રક્ષક તરીકે આપણે એને જોઈએ આપણી ફિટનેસ સાથે આપણે જોઈએ દુનિયાની અંદર કોઈ વ્યક્તિ મોટો હોય યા નાનો હોય એ સાયકલ લઈને પોતાના કામકાજના સ્થાન પર જતો હોય છે પોતે સાયકલિંગ કરીને પોતે ફિટ રહેવા માટેનો પ્રયાસ કરતો હોય છે તો ચાલો આજે સન્ડે ઓન સાઇકલની મૂવમેન્ટ સાથે આપણે જોડીએ ફિટ રહીએ સ્વસ્થ રહીએ દેશને સમૃદ્ધ બનાવીએ મોદીજીની ફિટ ઇન્ડિયા મૂવમેન્ટને સફળ કરીએ